જય ગૌ માતા મિત્રો.
જય ગૌ માતા.
તો રાતે વાગ્યા છે કેટલા ભાઈ?
કાકા, તારા મોબાઈલ લાગ્યો ને?
સાત ને છ મિનિટ થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે. તમે જોઈ શકો છો ને અહીંયા અમારા શંકર ભગવાનના મંદિરની જોડે એક નાનું વાછરડું બીમાર છે. તમે જોઈ શકો છો, અમારા નવ ગૌ ભક્ત બન્યા છે, જેનું નામ છે શરવણભાઈ, જે અમને સરસ સેવાનું કાર્ય ચાલુ કર્યું છે અને અમને મેલવા દેવાનું નથી, બરોબર?
હા.
અને અમે ટ્રેનિંગ ચાલુ છે, અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ ગૌ સેવાની કે કઈ રીતની ગૌ સેવા કરવી જોઈએ. રાતે બે વાગે, એક વાગે, ગમે ત્યારે. આ જોઈ શકો છો મિત્રો, કટાદાર બાવળમાં એક નાનું વાછરડું પોતાના પ્રાણ ત્યાગી રહ્યું છે, ત્યારે હજારો લોકો અહીંયાથી મંદિરે આવી રહ્યા છે, પણ આ વાછરડાને કોઈ જોયું નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ ગંભીર હાલતમાં છે, એકદમ બાવળિયા છે, અંધારું થઈ ગયું છે મિત્રો. આ બહુ કાંટા છે. વાંધો નહીં, વાંધો નહીં, એક મિનિટ. ઓહો, વાછરડું બહુ ગંભીર હાલતમાં છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ભાઈ અમારા રઘુભાઈ છે, તેની બહુ સરસ સેવા છે. તું હશે ને મિત્રો કે તાત્કાલિક રિઝલ્ટ અહીંયા બે દિવસથી પોતાના પ્રાણ ત્યાગી રહેલા આ નંદી મહારાજ, જે નાનકડા નંદી મહારાજ છે, તેમને અમે ઊભા કરી દીધા છે અને ટૂંક જ સમયમાં અમારી જય બહુચર ગૌશાળામાં અમે લઈ જઈ રહ્યા છીએ. તેમને જોઈ શકો છો, બહુ ગુસ્સામાં છે. અમે કંઈ કર્યું નથી, પણ અમારા ઉપર ઉપર બહુ ગુસ્સામાં તમે જોઈ શકો છો. અમે કશું નથી કર્યું, એમને સેવા કરવા આવ્યા છે, પણ બહુ ગુસ્સામાં છે. એમ કહે છે કે નંદી મહારાજ કહી રહ્યા કે ત્રણ દિવસ તમે ક્યાં ગયા હતા? ત્યારે અમે નંદી મહારાજને કહી રહ્યા છીએ કે અમને કોઈ જાણ નથી. જાણતા તાત્કાલિક તમે જોઈ શકો છો મિત્રો, નંદી મહારાજની સારવાર માટે મારી મારી જય બહુચર ગૌ સેવા ટ્રસ્ટ, તમે જોઈ શકો છો મિત્રો, જે રાત દિવસ અમારા સદરપુર ગામના આજુબાજુ કોઈ પણ જગ્યાએ નંદી મહારાજ ગૌમાતા બીમાર હોય તાત્કાલિક ધોરણે મિત્રો આવી જાય છે અને બહુ સરસ સેવા આપી રહ્યા છે. આ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમે જોઈ શકો છો મિત્રો કે રાતના સમયમાં એક અમારા ટીનાભાઈ કરીને નામ છે, તેમનું ડાલું બોલાવી અને તાત્કાલિક અમે અમારી જય બહુચર ગૌશાળામાં તમે જોઈ શકો છો મિત્રો કે તે નંદી મહારાજને અમે ડાલામાં ચડાવી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો કે આવી તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ આ બીમાર હોય તો તમે સારવાર કરાવો અને બાજુની ગૌશાળામાં મૂકવા માટે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. અમે ટૂંક જ સમયમાં તમે જોઈ શકો છો મિત્રો કે અમારી જય બહુચર ગૌશાળામાં અમે આ નંદી મહારાજને લઈ જઈશું. તમે જોઈ શકો છો મિત્રો, વિડીયા પર બન્યા રહેજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. સેવા પરમો ધર્મ, ગૌ સેવા જ પ્રભુ સેવા. તો મિત્રો, અમે ગૌશાળામાં તમે જોઈ શકો છો એન્ટ્રી કરી લીધી છે. આ છે અમારી જય બહુચર ગૌ સેવા ટ્રસ્ટ સદરપુર, જે લાઇટની સુવિધા નથી પણ બહુ સરસ સેવા અમારી ચાલી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો કે એક નાનકડા વાછરડા માટે, એક બીમાર ગૌમાતા માટે એક વડ બનાવવામાં આવ્યો છે કે જ્યાં નંદી મહારાજ ગૌમાતાને રાખવા માટે આવે છે. જોઈ શકો છો મિત્રો કે ગૌમાતા બધા બેઠા છે અહીંયા. અમારા રૂંખડ બાપજીનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો.
મિત્રો, ગાડી આવી ગઈ છે છોટા હાથી. મિત્રો, રાતે ગમે એટલા વાગે પણ અમારી જય બહુચર ગૌ સેવા ટ્રસ્ટ સદરપુર ગામમાં કોઈ પણ જગ્યાએ ગૌમાતા બીમાર હોય તો રાતે પણ લાવવા માટે અમે ગમે તે સાધન કરીને લાવી દઈએ છીએ. તમે જોઈ શકો છો કે બધી ગૌમાતાઓ બેઠા છે. તમે જોઈ શકો લાઈવ કે અમારે નાનકડી જે ગૌશાળામાં એક શેડ બનાવવામાં આવ્યો છે, તેમાં બધી ગૌમાતાઓ અંદર બેઠા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ગૌમાતા બહુ આનંદથી બેઠા છે. તમે જોઈ શકો બહાર બેઠા છે, નંદી મહારાજ બહાર ઊભા છે. મિત્રો, તમે જોઈ શકો છો છોટા હાથીમાંથી હવે પેલા જે નંદી મહારાજને લાવ્યા છે અને અમે નીચે ઉતારશું. તમે વિડીયોમાં બન્યા રહેજો અને તમારી આજુબાજુ આવી સેવા કરો એવા અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે આવી અમારા જેવી સેવા કરશો. આજુબાજુ કોઈ પણ જગ્યાએ નંદી મહારાજ, ગૌ માતા કે અન્ય કોઈ પણ જીવ હોય તો ટાઈમ પોતાનો આપી અને આવા જીવોની સેવા કરવા માટે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. જોઈ શકો છો મિત્રો કે અમે નીચે ઉતારી લીધા છે નંદી મહારાજને. ત્યારબાદ અમારા જે નાનકડા વોર્ડ જે બીમાર ગૌમાતા રાખવા માટેનો છે ત્યાં લઈ જઈશું. તમે જોઈ શકો છો કે તમામ ગૌ ભક્તો રાતે કેવી મહેનત કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. અમુક લોકો કહેતા હોય કે અમારી જોડે ટાઈમ નથી હોતો, પણ મિત્રો, આવી સેવામાં દિવસમાં એક કલાક સો ટકા તમે આવી સેવામાં ફાળવશો તો ભગવાન તમને સો ટકા સારી સદબુદ્ધિ આપશે અને સારા કાર્યો કરશો એવા ભગવાનને હું પ્રાર્થના કરું છું. મિત્રો, તમે જોઈ શકો છો કે અંદર લઈ જઈ રહ્યા છીએ.